પાટણ શહેરના બજારોમાં રક્ષાબંધન પર્વને લઈ રાખડીઓની ખરીદીનો માહોલ ધીમે ધીમે જોવા મળ્યો છે. પાટણના બજારમાં વિવિધ વેરાયટીઝવાળી રાખડીઓ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. ભાઈ બહેનના પવિત્ર પ્રેમને ઉજાગર કરતા રક્ષાબંધનના પર્વને હવે આડતરે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. પાટણ શહેરની બજારોમાં રક્ષાબંધન પર્વને લઈને રાખડીઓની ખરીદીનો માહોલ ધીમે ધીમે જોવા મળી રહ્યો છે. પાટણ શહેરના રાખડી બજારમાં વિવિધ વેરાયટીવાળી રાખડીઓ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. તો પાટણ શહેરના રાખડી બજારમાં રાત્રિ દરમિયાન રંગીન નજારો જોવા મળી રહ્યો છે. પવિત્ર શ્રાવણ માસમાં શિવ મહિમાની સાથે સાથે વિવિધ ધાર્મિક તહેવારો અને ઉત્સવોની હારમાળા સર્જાય છે. ભારતીય સંસ્કૃતિમાં રક્ષાબંધન પર્વનું વિશેષ મહત્વ જોવા મળે છે. રક્ષાબંધન પર્વની ઉજવણીને લઈને નગરજનોમાં ભારે ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે. રક્ષાબંધનના પવિત્ર દિવસે બહેન પોતાના વહાલસોયા ભાઈની રક્ષા માટે રાખડીરૂપી રક્ષા કવચ બાંધી તેના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરશે, તો ભાઈ બહેનની રક્ષા કરવા માટેની જવાબદારી સ્વીકારશે. રક્ષાબંધન પર્વની ઉજવણીને લઈ પાટણ શહેરની બજારોમાં વિવિધ પ્રકારની રાખડીઓ જોવા મળી રહી છે. રક્ષાબંધન પર્વને આડે માત્ર ગણતરીના દિવસ બાકી હોય ધીમે ધીમે બજારમાં ખરીદીનો માહોલ જામતો જાય છે. ચાલુ વર્ષે રાખડી બજારમાં વિવિધ વેરાયટીવાળી રાખડીઓ લોકોમાં ભારે આકર્ષણ જમાવી રહી છે. જેમાં ખાસ કરીને રાજસ્થાની રાખડી, ડાયમંડ રાખડી, સુખડ તેમજ રુદ્રાક્ષની રાખડીઓની માંગ વધુ જોવા મળી રહી છે. તો બાળકોમાં રાબેતા મુજબ જ Tom and Jerry, Chhota Bheem, Batman તેમજ લાઇટિંગની કાર્ટૂનની રાખડીઓ ભારે આકર્ષણ જમાવી રહી છે. આમ આગામી રક્ષાબંધન પર્વને અનુલક્ષીને શહેરમાં રાખડી બજારમાં ખરીદીનો ધમધમાટ શરૂ થવા જઈ પામ્યો છે.